તો કેમ છો મિત્રો? ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. આપણે અત્યારમાં નીકળી ગયા હતા દૂધ દેવા. દૂધ દેવા જતા હતા તો રસ્તામાં અમને કંઈ ખામું જોવા મળ્યું હતું. આજે હું તમારા માટે રખડતા ભટકતા ન્યૂઝમાં કંઈક લઈને આવ્યો છું. તો આપણે નીકળી ગયા હતા દૂધ દેવા માટે અને રસ્તામાં એક્સિડન્ટ ભયાનક ખામું મળી ગયું હતું. એ ભાઈથી સ્ટેરિંગ કાબુ ગુમાવાઈ ગયો કે હું છું, એ ભાઈ એમ કહેતા હતા કે આપણાથી હેન્ડલ લોક થઈ ગયો એટલે ગાડી કાબુ નથી થઈ. એના માટે હું તમને આપણા રખડતા ભટકતા ન્યૂઝમાં કંઈક નવીન બતાવીશ. આપણે આગળ જોઈએ તો શું હતી મુખ્ય ઘટના. આપણે ઘટના સ્થળે જઈ હું તમને બતાવીશ કે આગળ શું થયું હતું. તો આપણે નીકળી ગયા છીએ હવે. હવાર હવારમાં જ મારા ઘોબા ઉપડી ગયા યાર, આમ તો જો. તો આપણે ધમ તડકાના નીકળી ગયા હતા કડા લેવા માટે, કારણ કે આપણે ભેહુંને બાંધવા માટે જો હે કડા, એટલે આપણે કડા લેવા ગયા હતા. એટલે હમણાં ખર્ચાનો કોઈ પાર જ નથી. કોઈને જો દાન દેવાનું મન થતું હોય તો મોકલાવી દેજો આપણા ગૂગલ પે નંબર ઉપર. એટલે ભાઈ ગયા હતા ધોમ તડકાના કડા લેવા, એટલે આપણે ફાઇનલ કડા લઈ લીધા છે અટાણે. એટલે જાજા બધા કડા લીધા છે. કડા આપણે આવ્યા છે 20-25 કડા લીધા છે. અને હવે ભાઈ પાછા નીકળી જાય છે ઘરે જવા માટે. અને અટાણે ધોમ તડકો હે, સુરત દાદા માથે આવી ગયા છે, એટલે વેલા હીરા ઘરે પહોંચી જાય તો સારી વાત છે. તો હાંજે આપણે આવી ગયા હતા મસ્ત મજાની હાંજમાં ડાયરો સાંભળવા. અને ડાયરો હતો રાજભા ગઢવીનો અને ફૂલ મોજ કરાવે છે. આપણે આવ્યા હતા ડાયરો. આજ તો હર હરના પોરમાં મારી આંખો નથી ખુલતી યાર. તો કેમ છો મિત્રો, મજામાં? ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. બીજા દિવસના વ્લોગમાં તમારું પાછું સ્વાગત કરું છું. અને આજ જો શું કામ હવાર હવારમાં આંખો નથી ખુલતી, કારણ કે આપણી પાસે આવી ગયા હતા બબે બિલ, એટલે ભરવાઈ ગયો હે. ખર્ચા હમણાં યાર વધી જાય છે બહુ, કાયમથી કાયમ નવીન નવીન કંઈક ઊભું જ હોય છે. એટલે ભાઈને હવે ફાઇનલ ભરવા જોશે ડબલ બિલ. આજે આવી ગયો તો આપણો માંડવીનો તોલ અને માંડવી આપણી ફાઇનલ તોરાઈ. મારું યુટ્યુબ ફેમિલી, હવાર હવાર પોરમાં આપણે આવી ગયા નાગરાજ પાસે અને હું તો પાટ સૂતો હે, મોબાઈલ જોતો તો શરમાઈ ગયો હે, હજી ઓબરા ખાય છે. તો આપણે જવાનું હતું આજે માણાવદર બાજુ જવાનું, ફાઇનલ માણાવદર બાજુ જવાનું હતું. નાગરાજ તારે આવવાનું?
કંટાળો આવે.
આ દગો દે હે અટાણે.
તો કાંઈ વાંધો નહીં, તો આપણે જવાનું હાલો, એ ધોરાજી આવશે તો આપણે જવાનું હોય માણાવદર. આપણે નીકળીએ હવે, તો મળીએ પાછા આગળ. પાછી આપણી પાસે આજે આવી ગઈ છે i20. પાછી આને ગુફામાંથી બહાર કાઢી છે, કારણ કે આપણે જવાનું હતું બહાર ગામ, નહીં રાણા? તો આપણે નીકળી ગયા છીએ પાછા
સફર में.
સફર में. એને.